હરે હરે.
હેત કરીને હરિરસ ચાખો, રહેશે જિંદગી થોડી. હું હતો તેથી રામજી નહોતા, નહોતી કે વેદને વાણી, નહોતી સુરતા રાણી અને નહોતી સદ કમાણી.
હા. હરે હરે. હા.
હું ગયો ને કે રામજી આયા.
ઓહો, હા.
આજે બાપાએ ભજન ગાયું ને, હું ગયો અને રામજી આયા.
હા.
તો આજ બધાયને મારા કોટી કોટી સીતારામને કોટી કોટી વંદન છે કે રામ છે ને એ બાપાએ બતાવ્યું છે કે મન મારું કે માયામાં રમે, ચિત્ત ફરે કે ચોધારું, ઘર ઘર લાગી લાય, હરદામાં સળગે હોળી, દાસ સવો કે જેને શબ્દ લાગે અમારા, તો જન્મ જન્મ કા ફેરા મટી જાય.
હા. હમ. હા. હા. મટી જાના.
આ જેને શબ્દની જે ઘાયલની ગતિ, ઘાયલ જાણે ઓર જાણે, સંત ફકીરને ઓલિયા, જેને ઘાયલ જેને લાગ્યા છે રામબાણ ગુરુના પ્રતાપે.
જાણે. હા. હા હા બાપા, હા. હા.
અહીંથી કેટલું છે તો વચનના આધારે એટલે કીધું છે, કાડ ચૂકે વાંદરો, સરોવર ચૂકે હંસ, વચન ચૂકે કે માનવી, તોરલ કે જાય ત્રણનો વંશ.
હા. ઓહો.
જો સદગુરુનો બાળકો હોય ને તો વચનનો વિવેકી બને તો જ બરોબર છે.
હા. બસ.
અને આજે હું તમને કહું છું કે આજે રવિ સાહેબ, ભાણ સાહેબ, સવારામ સાહેબ, કબીર સાહેબ, ભીમ સાહેબ, તીકમ, આ બધા તીકમ સાહેબ, દાસ હીરો, પિંગલ કવિ, એટલે ઘણા એવું કોઈ પાર ને, પણ વચનના અધિકારી જે બાપાએ ભજન ગાયું ને એમાં એનો મરમ તમને સમજાવું છું કે ગુરુ શિષ્ય બે ભેગા છે.
હા. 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 હા.
હવે શિષ્ય બાપુ શું કહે છે, બળદેવ બાપુ કે બાપુ હવે તો હું પાત્રને લાયક બન્યો છું અને હવે તો મને આદેશ આપો.
હા. હા. હા.
કે બટા તને ખબર છે
હા.
કે પાત્રતા કોને કહેવાય, પાત્રને લાયક શું નથી લાયક એ તને ખબર છે?
હા.
બળદેવ બાપુ પોતે શિષ્યને વાત કરે છે, પાત્રને લાયક બનીશ ને એટલે હું પછી આપોઆપ માતન ઘડવાનો છે, હજી બાકી છે, ઘાટ ઘડવાનો છે.
હા. હરે હરે બાપા હરે. હા, ગાઢ ગડો.
હવે ઘાટ ઘડ્યા વગર તો પાત્રને લાયક બને નહીં.
હા.
હવે એ પેલા હતો ને ત્યારે કુપાત્ર હતો, અને કુપાત્રમાંથી સુપાત્ર તો બનાવવો પડે ને, અને સુપાત્રમાંથી પાત્રને લાયક બને તો જ તે બધું ઠેરાય ને, તો નકર ઠેરાય જીરવી નો શકે.
હા. સુપાત્ર બન્યો. હા હા, કરવો પડે. હા, બસ. ઠેરાઈ ગઈ.
આ જીરવી નો જે વાત કરે છે કે ને બાપા, મને આનંદ ઈ છે કે પોરા કેમ નથી કે માલમી છે એટલે, પણ જે આના માલમી નથી એને ગટાગમ નથી.
હા. હા હા. હરે બાપા હરે.
હવે એ બાપુએ કીધું બટા એક કામ કરીને કે શું કે તું હીરાને પારખું છો કે? કે બાપુ આત્મા ઈ જ એક હીરો કહેવાય ને, કે એ વાત એ હાચી કે, પણ બટા કે ખોખરે જ ના હીરા હોય તો
હા હા. હા.
હવે સાચો હીરો અને કોખરેજનો બે પડખે મીક્યા હોય તો એના પારખું કોણ છે?
હા. હા.
સદગુરુ શાન છે.
અરે અરે.
તો બાપુએ કીધું કે એમ હું તને નહીં હીરો નહીં બનાવું, હજી હીરો તને બનાવવાનો બહુ વાર છે, એટલે તું હે ને પેલા રફનું પડીકું લાયા, અને રફનું પડીકું લાવી અને ઈ પછી છે ને એને પછી એને જે મેલ સડી ગયો હતો ને, આ બહુ બાપાએ વાત કરી છે, ધન્ય છે મારા બાપને કે જે મેલ સડી ગયો હતો કે નહીં, હવે ઓલો હીરો જ છે, પણ હીરો કઈ કઈ પ્રકારનો છે એ નથી ખબર.
અરે અરે. હા. હા. હા હા હા. અરે અરે, વાત કરો. ઓહો. હા. ના.
બોલે છે કે બાપુ જીવ રહ્યો એ જ હીરો ને કે, પણ કે એમ નહીં કે બટા હજી આ રફને ઉકાળ અને એમાં થોડુંક તેજાબ નાખીને આલ્કોહોલ નાખીને ઉકળે ને પછી મેલ નીકળે ને પછી દાણા ચોખા થઈ જાય.
હા. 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 હા હા.
તો હું એમ કહું છું ચોખો હોય એને ડાઘ લાગે?
જો તો લાઈવ છું, લાઈવ છું યુટ્યુબમાં જો.
ન લાગે.
હે, ચોખાને કોઈ ડાઘ લાગે?
ન લાગે.
અને સત્ય વસ્તુ જે છે,
બસ.
મોબાઈલ મોબાઈલ.
સત્ય જે પ્રગટ સતની કમાણી લઈને જે અનંત જુગે જુગની જે કમાણી લઈને પ્રગટ થયો છે એના મનને કોણ ડગાઈ શકે?
હા. નહીં નહીં, નો કોઈ નું ટકાવી શકે.
આ એટલે એમ કીધું છે પામરના કહેવાથી મનનો ડગાવીએ, શરીરથી રેવી શેતા કરી નુગરાનો કદી પણ સંગ નો કરીએ. વસ્તુ હાથે વાટે વેડફી નો નાખે.
અરે બાપા, અરે.
વસ્તુ જે આપણા ગુરુ મહારાજની અમૂલ્ય છે, એવા સામે કોઈ માલમી હોય, આ શબ્દના કોઈ માલમી હોય તો એને મોજ આવે, એ જાણી શકે, માણી શકે, ભજન કરી શકે, તરી શકે અને તપ તે તાર મિલાવી શકે.
અમૂલ્ય છે. હા. અરે.
સમજ્યા? હવે એ બરોબર રપના કે બાપુ બરોબર ઉકા લાગતા કે હવે થઈ ગયા ને કે હા, હવે બતા કે આને હે ને એક એક દાણો ચીપિયો મારી બળદેવ બાપુ ક્યાં છે શિષ્યને કે બરોબર યારાન ઉપર ચડાય અને હથોડી લઈને ટીપ.
હા. હા. હા ભાઈ વાહ.
સમજ્યા? પછી ઈ બધું ટીપે ને એમાં જીરમ જીરમ વાળા હતા ને, ઘણા શિષ્ય એવા હોય જીરમ વાળા, પેલા લે લાગ્યો ને વૈરાગ લાગ્યો હોય.
હા. હા.
આજે વાત કરી ને કે સતની વેલડીએ, પણ સતની વેલડીમાં જ આપણે બેઠા છીએ, સમજ્યા?
હા. હા.
તો એ જેટલા જેટલા બાપુએ ચીપિયો માર્યો ને એમાં જે ફટ્યા અને તૂટ્યા ઈ 84માં ગયા, અને ખરાની ખરે ખબરું થાય, ભલે માથે ઘણકેરા ઘા થાય, બાલવા જેટલા જેના મન નો ડગે, સુખે સુખ ને દુખે દુઃખ, ઈ તો ઉગાડી શકે.
હા. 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 યા હા. ખબરું થાય વાડે ખબરું. હા. હા બાપુ બાપુ. દુઃખ. અરે બાપુ અરે.
હવે ઈ બરોબર કમ્પ્લીટ કરીને જીરમ વાળા હતા એ બધે નીકળી ગયા. પછી બાપુ કે બાપુ જીરમ વાળા હતા એ તો બધા કે મેં આમ હથોડી અડાડી તક કે વાંધો ને બટા, એ બધા કે હાલમાં ખાળમાં જાય હો,
લાઈવ
હા અરે
84 લાખ અવનીમાં જાય કે જેની જ્યાંસી કે જ્યાંસી કરણી યાસી ભરણી કરણી કરે હે કરે ઓલું નથી કહેતે કે કરેંગા ભરેંગા વાવેંગા લણેંગા મોજ મજા ને પડે સજા, જલમ જગતની જેલ તોડવી બહુ મુશ્કેલ છે.
હા હા હમ
સમજ્યા? કરે છે ભરે છે વાવે છે એનો શું અફસોસ કરીએ?
હા
જેવી કરણી કરી હોય ને એ સતના વડે દેખાય છેલ્લે.
અરે હરે
તો કરણી ભલે કરે, હાસી કરનારા હારી જશે, જેની જેવી કરણી હશે એ કરણી આપ મેળે ખેંચી જશે.
હા ખેંચી લેશે.
આપણે કુડિયો હોય તો ભલે ને કપટી હોય તો ભલે ને ભરાચુનો ભરેલો હોય તો ભલે, અને ઓખડિયું મન કદાચ ઢળે પડે તોય ભલે, ન પડે તોય ભલે, આપણે શું લેના દેના?
કટુરિયો હોય તો ભલે બસ. હા અરે બાપુ અરે
હે, આપણે પોતે હે ને કોઈના આત્માને દુઃખ ન લાગે એવું જીવન જીવવું.
જીવવા
આપણે હમણે કીધું ને કે ઠામમાં ઠેરીને બેસી જવાનું એકાંતમાં, બાપાએ કીધું ને એ રીતે.
હા હા
હવે એ બરોબર ઘાટમાં સડાયો રફના દાણાને તરત ઘાટનો દાણો તૈયાર કરી નાખ્યો. તૈયાર કરી અને પછી એને હરણ ઉપર ચડાયો. હવે એ હીરો બનાવેલો હીરો એ 2 કલાકે તૈયાર થયો, 2.5 કલાકે 2 કલાક.
હા હા હા
બાપુએ કોઈ પૂછ્યું શિષ્યને કે બટા આ હીરો તે હોળ પ્યાલનો કમ્પ્લેટ બનાવ્યો છે, પણ આને વાર કેમ લાગી?
હા હા
અને તું બરોબર નિરખીને જોતો તો આજે આ બધા આત્મા છે ને, આ બધા આત્માની એક હરખી કમાણી હશે મારા બાપ.
હા હા રોજી રોજી
આ સતના વડે કેવા ભેગા થયા, આ મોજ મજા કેવો મોજ મજાને માણે.
હા હા
જે ઈ ખાતાના આત્મા હશે ઈ આપ મેળે ઓલા પંખીડાનો મેળો સોમલો કે વરલાયું તારી સળગી છોડી દો જૂના માળા ઉડી જાવ પંખી પાંખું વાળા.
હા કેમ એ ખામ કેમ યા એ પસંદ જો કેમ? હા હા
હે, આ બધા જે ઈ ખાતાના આત્મા છે આ બેહી જાય.
હા બેહી જા બસ
હવે લેખ ન લઈ આપણે નહીં જોવાનું, આપણે આપણું ધ્યાન રાખવાનું.
બસ.
હવે ઈ પોતે જયારે 2 કલાક બાપુ કે મેં ચાઈ કે એક પ્યાલમાં ટેબલમાં ચાઈ સળ કપટ તો કઈ રહેવા નથી દીધો. કે બરોબર તો જો એ આમ કરી આમ જો ને કે મારી ત્યાં કાળી કે નાશ છે.
હમ
હે કે કાળી નાશ છે કે હા. ત્યાં મારા સવારામ બાપા એમ કીધું કે ભલે નર નારી રે એ ભજન કરે દિને રાત રે,
હા
એ મન ના હોય જોને મેલા, એ મન ના હોય જોને મેલા, પણ મુવે મુખ જગતી પામે નહીં જી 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 જી.
અરે અરે
એ મન ના જોને મેલા હોય એ મુએ મુખ જગતી નો પામે એ મારા બાયલા
ભલે બાબા ભલે કોઈ દી
એ સતની વેલડીએ
ભાઈ ભાઈ.
કોઈ વિરલા જાય રે, એ એનો વૈકુંઠ વાસ, એનો વૈકુંઠ વાસ.
વાસ.
એ સતની વેલડીએ.
ઓહો.
સદગુરુ દેવ કી, રામદેવજી મહારાજ કી.
રાજ કી જય.
હવે આની અંદર બતાવ્યું ને સતનામનો સાબુ લઈને આપણે બધા
હા હા.
લાવો, થોડુંક પાણી લાવો અને હાલો હવે ધોળ ચાલુ કરવી, ઘડીક આનંદ કરાવતા જઈએ.
એ ભલે બાપા.
વિરલાની વણજ તન. પાણી પીવું છે કોઈને?
એ ધરતી મેરી માતા અને ધર્મ મેરા દોને પિતા.
અરે
અરે હરી બાપા હરી. હા, સાચી વાત હો.
એ ધરતી મેરી માતા અને ધર્મ મેરા પિતા, એ અમે આદિ પુરુષ કા કાર રે, અમે આદિ પુરુષ કા ચેલકા. ઊંચા દેવળ તમારા સ્વામણા
હરી બાપા હરી.
અને નવખંડમાં ફરકે તમારો ને જાઓ.
જય હો.
હરી.
પીર પીપળી વાળા વાળા રે, કરો મારા અંતરમાં જવાળા.
અરે હરી બાપા હરી.
એ રામ સે રણુજા વાળા.
એ તુરિયા ઘાટ પર થમ તણું
બાપુ બાપુ. અરે હરી.
હર હર.
અને બોલે ઈ બાર,
ભલે ભલે.
નિર્ગુણ માંથી સગુણ ભયા, ઓ તો સદગુરુ રામદેવ અવતાર.
ભયા ભયા.
એક નારી ને એક નારી મળી,
આહા!
અને સહેજેથી થયો સંગ.
અરે.
ઉંમર આખી વીતી ગઈ રે.
ભલે ભલે બાપા.
જય હો.
એ તો નક્કી નો થયું અંગ.
ભલે હરી ભલે બાવલિયા, ભલે બાવલિયા, ભલે.
પીપળીએ પીરોના આ બેસણા
અહો. પળીએ પીરું ના બેસણા.
યમના નવખંડ, યમના નવખંડ વરદી નૂર, ચાલો ને જાવી દરસાને.
એ સાલો ને દાઈ દરસન.
લોભાઈ અંતરથી ઈયળગી કરા. લોભાઈ અંતરથી ઈયળગી કરા. આજો તન મન,
યો.
આજો તન મન અરપી તૈયાર, ચાલો ને જાવી દરસાને.
એ સાલો ને દાઈ દરસને.
આવી જાનાયા ગુણ ઉતારા
યો.
સખીઓ કેરા નહીં
યો.
સતના શણગાર, ચાલો ને આવી દરસાને.
તિયુ પેરો ને સતના શણગાર, એ હાલો ને દાઈ પીપળીએ.
હરી હરી.
મોટા મુનિ વારા સંત પધારા રે.
આહા આહા.
મોટા મુનિ વારા સંત પધારા રે.
મોટા મુનિવર સંતો પધારો છે.
મળતે મુનિ જના, મળતે મુનિ જના વરણ ડાર, ચાલો ને જાવી દરસને.
એ હાલો ને જાય દર્શન.
આપે આલમય સવારી માયા વાટે, આપે આલમય સવારી માયા વાટે. હાથે લીલે,
આહા.
હાથે લીલે કોને યજવારતા ને જાવી દરસને.
એ સાલો ને જાય દર્શને.
પીપળીએ પીરના બેસાણા,
પીપળીએ પીરજીના બેસણા.
ફરજા કરે તેરે રણ ઉદાન રામતા ને જાવી દરસને.
આહા. એ સાલો ને જાય દર્શન.
યમના ને ધરણી ઉપર ધડકે કાપી કાપીને, ત્યાંથી પામીને ભાગી તે કાલા ને જાવી દરસાને.
એ સાલો ને દાઈ દરસને.
પાખંડી પામરા આવે પીડાવા, પાખંડી પામરા આવે પીડાવા,
એ પાખંડી પાંભર આવે પીડાવા.
આવે પીડાવા.
અરે
એને હાથ પમ ચાલો ને જાવી દરસાને.
એ સાલો ને દાઈ દરસને.
દાસી જાબુ દોય કરા દોડી દાખવે,
દાસી દાબુ જોઈ કવડી દાખવે.
દાસી જાબુ દોય કરા દોડે દાખવે. તે અવિનાશી, તે અવિનાશી કમય અવતાર જાવી દરસને.
એ છે અવિનાશી નકળંગી અવતાર, હાલો ને આઈ દરસન.
તે અવિનાશી દસમો અવતાર જાવી દરસને.
એ છે અવિનાશી દસમો અવતાર, હાલો ને દાઈ દરસન.
આપ તમે નકલંક ને જા જરા સાપી દે.
હા, સાપી જાઓ, સાપી જાઓ, સાવી ગયો છે.
હા, મજા આવી? આટલા શબ્દમાં તમે વિચારો ને તો કઈ કરવાની જરૂર નથી.
હરે બાપા હરે.
જગુભાઈએ જે વાત કરી
હા.
એ પ્રમાણે વર્તન કરો તો સતની વેલડીએ હને
હા. હા.
અરે,
સદગતિને પદને પામી શકો, સદગુરુના પ્રતાપ.
બાપુ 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 બાપુ.
પણ એ પ્રમાણે વર્તન કરો તો, નકર નહીં.
હા તો હા.
વાતું કરીએ વડા નહીં નીપજે.
નહીં બાબા બાપુ બાપુ.
નથી ભાઈ.
કરવું પડે. એ સમૃદ્ધ સુધરે મનખા મીરા.
ઓહો, વાહ ભાઈ વાહ.